શહેરના આજવારોડ ખાતે બજરંગ ગૃપ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે સતત અઢારમા વર્ષે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના આજવારોડ ખાતે આવેલા જેપીનગર ખાતે બજરંગ ગ્રુપ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે છત્રપતિ શિવાજી મહારાજ સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા સત્તર વર્ષથી બજરંગ ગ્રુપ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ અહીં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજાર ઉપરાંત શ્રદ્ધાળુઓએ શ્રીજીના દર્શન બાદ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ અંગે બજરંગ ગ્રુપ યુવક મંડળના સભ્ય અને આયોજક એવા શૈલેષ રાજપૂત દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અચ્છા, તમારો કયો મંડળ છે, કઈ જગ્યાએ તમે ભંડારો રાખ્યો છે આજે અને શું કહેશો?
અમારે આ મંદિર આજવા રોડ પર આવેલું છે, જેપી નગર, અને અમારું બજરંગ ગ્રુપ યુવક મંડળ નામ છે. અને આ ભંડારો અમે કરીએ છીએ, પાછલા સત્તર વર્ષથી કરીએ છીએ. અને અમે બધા સાથ સહકારથી અને સર્વ ફ્રેન્ડ સર્કલ તરફથી અમે આ બધું આયોજન કરી રહ્યા છે અને આજુબાજુવાળા અમને સાથ સહકાર મળે છે. અને આ ભંડારામાં જે કંઈ લોકો આવે છે, પ્રેમ ભાવથી, પ્રેમપૂર્વક બધું જમીને અને સારા વખાણ કરીને જાય છે અમારા, કે તમે સારું કાર્ય કરી રહ્યા છો.
કેટલા લોકોને આજે ભંડારો રાખ્યો છે?
આ અમારે ત્યાં અત્યારે પચીસો ત્રણ હજારથી માણસ જમીને જશે ને તે પ્રેમપૂર્વક જાય છે જમીને.
આપનું મંડળનું નામ શું ને આપનું નામ શું?
મારું નામ શૈલેષ રાજપૂત છે અને મારા મંદિરનું નામ બજરંગ યુવક મંડળ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.